કેમ છે અડદ?
કેમ છે અડદ?
હમ.
એ તારા ઝીંકા છોકરાની કમાણી છે. જો કારા ભમર જેવો છે કે નહીં, તારા છોકરો કારો રડે દે કારા. વાહ વાહ ભાઈ, માંડવીનો ઢગલો જો લખી માં તું તારે ઉપાધિ નો કરતી હો. માંડવીનો ભાવ ચડી ગયો, બાવીસ હજાર સાતસો થઈ ગયો. તારો પાંચ તોલાનો હાર પાકો. હું આ છોકરાએ ઉપાડી આ દેખી, આમ જો દેખી. હા વાહ, ડોહ લાગે કે હા ઓ ભાઈ, ભાઈ તો પાંચ હાથ પૂરી છે.
હાલો હાલો.
પછી તારે કેમ મારા હાથે કે માઇલ છે, માઇલી છે કેવી ચા ચા હાલ છે.
આમ ક્યાં છોકરા કામ કરતા હે?
જય દ્વારકાધીશ, સ્વાગત છે તમારો અમારા એક નવા વ્લોગની અંદર. ને અત્યારે ટાઈમ થઈ ગયો છે કેટલો? સવા સાત. સવા સાતના વાર છે. હાથ પહેલાં ઉઠી ગયો છે હું, કારણ કે વાડીએ થોડું ઘણું કામ છે. હવે આપણે છે ને અડદ વાવવાનું છે, એટલે બધી ઓયણીની બધી તૈયારી કરવાની છે ને, એટલે આજે વહેલું ઉઠવું પડ્યું. લખીમાં અત્યારમાં તો આ કંઈ કામ કરે એટલે વહેલા અહીં સડી ગયા હતા ને, જોઈ બધી તોડી લીધા. હવાર હવારના પોરમાં નજારો જોઈ લ્યો ગામડાનો, સકલા બોલે. હવે ભાઈ સા પીવાનું બાકી છે, સા પી લ્યો ને પછાડી મૂડમાં આવી જાય. તો ભાઈ અત્યારે છે ને અમે આ ઓયણી ફિટ કરીએ, કેમ કે આપણા છે ને ઘઉંનું બધું ફિટિંગ હતી, ઘઉંની જારી, આપણે અડદની જારી ફિટિંગ કરી. અહીંયા બે કલાકથી અંદર બેઠો હતો ભાઈ, હમણાં નીકળ્યો બહાર. હજી અહીંયા આવું ફિટ કરવાની છે.
આના કરતા આખી બનાવી હાર.
બોલો. હા હા, અને ઉખરવી નાખી હાથું તો તમે જો ખાલી. હવે છે ને આપણે અડદની જારી ફિટ કરી આમાં. અમે છે ને અડદને વાવીએ પંદરની જારીએ, ચૌદની, ચૌદની પંદરની થાય, ચૌદની જારી થઈ, ચૌદની જારી થઈ, ચૌદ પંદરની ટૂંકમાં.
પંદર હો.
આમાં કંઈ ફિક્સ ન હોય, બે બે દોરાનો ફેર હોય. એટલે હે ને ચૌદ પંદરની જારી વાવીએ ને એટલે આમાં હે ને એક વેતના એટલે હાથી હાલી જાય આપણા હિંગડાવાળા ટ્રેક્ટર, જા ટ્રેક્ટર. હાલો ભાઈ, તો જમવાનો ટાઈમ થઈ ગયો છે, તો જમી લઈ પછી જઈએ વાડીએ.
કે કે કાકા જમવા આવ્યો કે?
હોરી હોરી હાલ હાલ પીપમાં લઈ જાઉં, પીપમાં આવું જઈ જઈ ક્યાં ગઈ કે.
હા તો ઊભી છે ને, હાલો ભાગ હાલો પેટમાં જાવ તો.
હાલો હા ભાઈ,
હે
હાલો. તો અહીંયા બની ગયા છે મસ્ત મજાના રોટલા.
જમી લો,
ઓટલે બેન ખાઈ લઈ રોટલા, બીજું કામ.
જમી લો, જમી લો, જમીન મળો વળી વાળો.
હાલો હાલો, જમી લઈ પછી આવવાનું સાડે. સબસ્ક્રાઈબ કરવાનું કહી દે,
ગયું.
સબસ્ક્રાઈબ.
ઓહો હો હો હો, મોઢું
હાથ મારો ફોનમાં તો જો આવે મોટી છોકરી આવે મોટી.
એની વાન આવવાનું છે તો મોઢું તો સુધી.
આજ રવિવાર છે, કાલ કઈ છે કા રિક્ષા આવી છે કાલથી તેડવા એનું બેનને.
આ સોમવાર છે. વાન
ઉંમર છે એવું છે ઓય. હાલો ભાઈ જમી લઈએ. તો ભાઈ છોકરાઓની ટ્રેક્ટર બહુ વાલું હોય જોઈ લે. હવે તો વરસ એક વર્ષ ને એક દિવસની થઈ ત્યાં તો ટ્રેક્ટરમાં જઈ જઈ. કેમ હાલે ટ્રેક્ટર? કેમ હાલે? કેમ હાલે ટ્રેક્ટર? પૂછ્યા ભાઈ. હેલો ગાઈસ, એ દોરા કાઢ. એ ચાલ ઉસાઈ તો ટ્રેક્ટરને બોનેટ એને પગતો ક્યાં અહીંયા સીધી સાથે તો કેટલી ઉસી છે?
એ પગ દોડાય. એવું છે ના ના.
હા બંગે ચડી ગઈ જો ઉસી ખોટી થામાં. ક્યાં ક્યાં હાલ ચડાવ.
વાહ, ડોહી લાગે કે હા ઓ ભાઈ, બાઈ તો પાંચ હાથ પૂરી છે.
હાલો હાલો બીજા.
ભાઈ અડદ છે ને આપણે ઘરનું જ બિયારણ છે, તો અહીંયા એક બાસ્કું ભરી લીધું ને હજી આપણા બેરલ ભર્યું.
હમ
હજી આપણે સંઘ બી લેવાનો વિચાર તો છે.
કેમ છે અડદ જો?
કેમ છે અડદ?
હમ
એ તારા ઝીંકા છોકરાની કમાણી છે. જો કારા ભમ્મર જેવો છે કે નહીં, તારા છોકરો કારો રડે દે કારા
તારું હોય ને બહુ અડદ થાય.
અડદ હારો.
આના દિવસે ને મુહૂર્ત કરાઈ ગયું.
મારા અહીંથી મારા સિવાય તમે કોઈ અડદ વાવવાની તમને ખબર જ નથી. અડદ વાવવાની શરૂઆત મેં કરી.
તારું હોય ને કીધું અડદ બહુ થાય.
કાંઈ લા અડદ વાવવાની મેં ખરેખર શરૂઆત નથી કરી.
શરૂઆત ભાઈ વાત મેં ને ખાલી પાણી વાર્યું છે.
હા આવ્યા હતા તે મેં કીધું કે અડદ વાવવા બધા વાવે તો કે હાલો અમે ન કરાય, અમે ઉનાળામાં કોણ પુગાય નહીં. અટાણામાં આખામાં વાવતા થઈ ગયા, રૂપિયો દેખાય પછી બધા દોડે.
રૂપિયો નહીં ભાઈ, ઘટે પછી હું આમ માંડવીનો ભાવ વધી ગયો, એટલે હવે આમ ભેગું તો કરું.
હાલો તમે ગાડી પાસે હતી અહીંયા મૂકી દઈએ રિવર્સમાં. ભાઈ વાડીએ પહોંચી ગયા છે અને એને પાંચ કે છ ક્યારે આપણે વાવી જ જશે એકચ્યુઅલીમાં. કાં સંજયભાઈ?
હા બોલા, બપોરે એક વાગે આવ્યા.
બરોબર. અટાણે કેટલા સાડા બાર એક થયો. અડદ છે આપણા ઘરના. વિચાર કરો ઘરના અડદ આવા હે, અડદ કે હશે કેવા?
અમે ખીસવું પડે એમ છે ને, આગળ હવે ટાઈમ નહીં ભાઈ, બાકી વિડીયા કેમ બનાવે?
હા વિડીયો કેમ બનાવવા? એસકે ધડાકાવાળી ચેનલ છે ને આપણે, ભડાકા ધડાકા બધીમાં Sk bhadaka ધડાકા હું ભડાકા, એમાં છે ને આપણે વીડિયો બનાવવાનો છે. બધી પૈસા ભેગા કરવા પડશે કાં ભાઈ?
પૈસા પછી બધી ખરીદી કરવી એક છે બધું
હા હે, મારે કાલે જુનાગઢ જવાનું છે. એ કાલે બધું કી હું આજ કીધું કાલે બ્લોગ હું બનાવી
એમાં. હા હું હોય તો આટા બ્લોગ પૂરો થઈ ગયો, આખું મેં કહી દીધું થઈ ગયું બનાવવાનું છે, આ રીતના બનાવવાનું છે.
એમ ન હાલે ભાઈ, બધી કરવું પડે ભાઈ. હાલવા દે, હાલવાને ફેરવું ટીટોડીની. તો અડદ છે ભાઈ આપણે અડધા વવાઈ ગયા છે ને પાણીના છે ને બીજા ક્યારામાં પાણી ચાલુ કર્યું. તો જાય કેમ બાકી સંજયભાઈ લીટી મારી દીધો ભાઈ ક્યારા તો એક નંબર. હાલો ભાઈ કોઈને ખાખડીયું ખાવ્યું? ફોકસ ફોકસ કરી લે ભાઈ. નહીં એક સેકન્ડ હો. હા રેડી. હાલો ભાઈ ખાખડીયું ખાવી હોય તો અહીંયા તો આપણે ફ્રીજમાં બોટલ મૂકી પાણીની ઠંડુ થવા. તો આવી રીતના છે ભાઈ આપણું ખેતર. અડદ વાવી દીધા છે. પછી દેશી ખારા થાય, પૈસા આવે એવા થાય. પાછા બપોરે પહોંચી ગયા છે ઘરે જમવા. ત્યારે લખેમાં અહીંયા પોપિયો સુધાર્યો તો બધા ખાઈ લીધો પોપિયો.
પોપિયો ખાધા જેવો હતો.
હંમેશા આ નથી પીવો મમ્મી.
હવે ક્યાં માથે સાર નખાય. હવે પાછા આવીને સો વાગે સા પી ગયો.
તો સાત વાગે આવીશું હવે.
હા, સો વાગે
પોપિયો એક નંબર છે બાકી પાકી ગયા. તડકો તો
તડકો પેલો કરા કરો.
ફૂકા બોલાવી નાખો.
હમ
વાહ વાહ ભાઈ માંડવીનો ઢગલો જો લખીમાં તું તારે ઉપાધિ નો કરતી હો. માંડવીનો ભાવ ચડી ગયો બાવીસ હજાર સાતસો થઈ ગયો. તારો પાંચ તોલાનો હાર પાકો પણ અહીંયા ઢગલે હમ આગળ નો જતી.
હા તે આ બાપી આમ ગરમી ઉતારી એમાં ભાવ સરકાર દે નહીં તો શું કરું?
હા હે
આગળ ઢીકલા હું એને નથી જોવાનું.
એટલે હા અમારે અમારે બુલેટમાં લેવાનું ને ભાવ સડી ગયો.
હા, લઈ લેજો ને બોલે. મારે તો અવાર નહીં કરો તો પરવા કરી દીજો.
નહીં હવે તારો પેલા હાર કરી નાખવાનો છે. લખી મને હાર કરવાનો છે છ પાંચ છ તોલા ક્યાં ભાઈ
આ ખૂણો તો હોય ગયો છે ઓલામાં, ત્યાં બધું બુલેટમાં ના
બુલેટમાં હોય જાય. જો આમ જો આ આ બે આ બે નળી છે ને એટલે તો ગઈ. આ એટલું આમ આમ ઓલો વીડિયો બનાવીશું એટલામાં આવી જાય
વિડીયો.
પાંચ ગુણો કેટલું જાય કે તો માપરો મા છોકરા
આવા
હવે મેં
માપરો
હમણાં પાકી જાય ઘઉં, ઘઉંના ઢગલા થઈ જાય.
તને કહું, આ વીસ હજાર વીડિયો બનશે હવે તો કામ કરશું, બનાવો.
તમારે બનાવો એમ કરો ને, અમારે તો રાજીનામું દઈ દેવું.
મોજ કરો કાં આમને આમ કશું રાજીનામું દઈ દેવું કે કઈ વાંધો નહીં ભાઈ.
લોકમાં હાર નાખી પછી રાજીનામું.
ફરવું હવે આમ જો પછી તારે કેમ વાહર હાથે અમે માઇલ છે માઇલી જાય કેવી ચા ચા હાલ છે.
હા, આમ હેલું પછી ક્યાં છોકરા કામ કરતા હે જોઈ લે
પછી અમે થોડા કામ કરશું.
તો.
અમે બહાર હાથ રાખીને પછી કઈ વાંધો નહીં, જાઓ લક્ષ્મી તમે તમારે આરામ કરો, અમે જઈ વાડીએ.
હા,
રેડી?
હાલો, સા પાણી પીવું હોય પી જજો.
ના ચા પાણી હોય નહીં પી, અમે રસ પીશું ઉકસવાડા જઈને.
જ્યાં ગોવાળે રહ લેતા હોય.
હમ હાલો ભાઈ, તો ભાઈ અમે સીધા વાડીએ. તો ભાઈ ફાઇનલી છે ને આપણે અડદ વવાઈ ગયા છે આખા ખેતરમાં. તો વાંથી ચાલુ કર્યું છે અહીંયા સુધી. આ એટલા નથી વાયા, અડધા વીઘાના વીઘા જેવું છે, કારણ કે પછી પાણી ઘટે ને તો ભેગું થાય નહીં. હાલો તો ટ્રેક્ટર લઈને આપણે જાય ઘરે. સંજયભાઈ હમણાં આવે, કેમ કે મારે નાવાનું છે, વાળ સેટ ને બધી કરાવે એટલે. હાલો જાય સીધા ઘરે. ભાઈ ઘરે પહોંચી ગયો છે ને અત્યારે ટાઈમ કેટલો થઈ ગયો ખબર? સાડા છ જેવું થઈ ગયો. હવે તમારે બેન નાવાનું છે કાં ભાઈ? રોજ નાનો કપાર ને
તડકો ને પૂરો કરી લીધો બપોર વસે.
આ તો સાંભળા પડી ગયા ભાઈ અમારા. ચાર વીઘાના અડદના પૈસા છે તો મજા આવી છે ને આ
એ તો એટલે કઈ ભાવ આવે તો ને, બાકી મોદી ખાઈ ગયા, મોદી ખાઈ ગયા.
પાણી છે તો કે હા હવે ટાણો ભાવ જ ન માંડવીનો ભાવ ક્યાં? હાલો તો સા બને કે કાકી દીકરો કામ બાંધે? શું કઈ ડાયરો મજામાં? હમ તારો ફોટો આવ્યો મારી ભાઈ, તારા ભાઈ મોકલો મને. હા રૂપિયા માગવા દેવા છે, ઉછીના માગવાના છે. ખાસું કા બતાવો તને અમને બધું. હું આ છોકરાએ ઉપાડી આ દેખી આમ જો દેખી.
વેફર ખાવી દીખી.
હા વેફર ખાવી ભાઈ, છોકરા વેફર દી ગયો ને. જો આ બે તો મેં ખોણા બેઠા બેઠા ખાઈ હતી. તો ભાઈ ફાઇનલી નાહી લીધું છે અને મસ્ત મજાના વાળ અને દાઢી સેટ કરાવી એવું છે. હવે હું કાયદેસર લાગુ કે અજય દેવગન જેવું હે બાકી. હે સર તને આમ જો ને, પણ શર્ટ પહેર્યો હોય તો હાલે ભાઈ, શર્ટ તો પહેરતી ભૂલે. આમ જો ખરેખર હું આવજો, હું હું જેદી અહીંયા ભણવા આવ્યો તેથી આવો ક્યારે નતો થયો, જો થઈ ગયો કે આમ જો અમારી કોટ કેવી પડે, એ સોયા રહીને આખુંમાં પાણી આવી ગયું.
કઈ ઘટે નહીં. કંઈક કરાવી મોઢે કંઈક કરાવી લાગે.
મોઢે મોઢે કંઈ કરાવ્યો નતો, પણ છે ને ઝાઝા સમયથી હું નહોતો ગયો ને મિત્ર પાસે, તેની પાસે આજ ગયો ને કે નહીં તું આ સમય આવ્યો તને બધી ફ્રીમાં.
હા.
તો એ મારા માં ને એવું છે. યુટ્યુબમાં આવ્યા પછી મારામાં ઘણો ફેરફાર થઈ ગયો. આવો આવો અસલ ઠારી લઈએ તો પગલાં કરવા. ભૂરીબેન હેલો કાકુ.
આમાં બોલતો.
હાલો ભાઈ, તો છે ને મારે જમવાનું બાકી છે, તો બધા મસ્ત મજાનું શાક રોટલી થાય છે. હાલો.